સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ લખેલા તમામ ગ્રંથોમાં પ્રમાણભૂત ગણાતો ગ્રંથ ભક્તચિંતામણી છે. આ ગ્રંથ ભગવાન શ્રી સ્વામિનારાયણની હયાતીમાં અને તેમની આજ્ઞાથી રચાયો છે. આ જગ્યાએ સ્વામી પોતે નીચે બેસીને ગ્રંથ લખતા અને મહારાજ અહીંયા ઉપર બેસીને ગ્રંથ વાંચતા હતા અને જેના માટે ગ્રંથ રચાયો છે એ સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણ વાંચીને સ્વામીને કહેતા, "બરાબર છે સ્વામી, બરાબર છે." સંવત 1887 આસો સુદ તેરસ ને ગુરુવારના રોજ ગઢપુરમાં આ જગ્યાએ આ ગ્રંથનું મહાન કાર્ય પૂરું થયું હતું. ભક્ત ચિંતામણીમાં ગ્રંથનો મહિમા કહેતા સ્વામીની અદ્ભુત કલમ ચાલી છે.
છે આ ભક્ત ચિંતામણી નામ રે, જે જે ચિંતવે તે થાય કામ રે.